નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે યોજાશે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વ. રાજ્યના છેવાડે આવેલા વનવાંછિત ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે તારીખ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ 2024ની ગરિમાપૂર્ણ ઉજવણી કરાશે. ડાંગ જિલ્લામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ સહિત વઘઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ખાતાડ ગામે અને સુબીર તાલુકાનો કાર્યક્રમ ગવ્હાણ ગામે યોજાવા માટે સંબંધિત જિલ્લા અધિકારીઓને માર્ગદર્શિતા કરતા કલેક્ટર શ્રી બીબી ચૌધરીએ ગણતંત્ર દિવસની પૂર્ણ આન, બાન અને શાન સાથે ગરિમાપૂર્ણ ઉજવણીની સુનિશ્ચિત કરવાની હિમાયત કરી હતી. ડાંગ જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકને સંબોધતા કલેક્ટરશ્રીએ કાર્યક્રમ સ્થળની ચકાસણી સહિત રજૂ થનારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો, માહિતીપ્રદ ટેબ્લો, શિસ્તબદ્ધ પરેડ તથા વ્યક્તિ વિશેષના સન્માન સહિતના કાર્યક્રમને સમયસર આખરી ઓપ આપવાની સૂચના આપી હતી. સંબંધિત જિલ્લા અધિકારીઓ આ કાર્યક્રમ સંબંધિત ફાળવેલી જવાબદારીઓ પૂર્ણ નિષ્ઠા સાથે સુપેરે બજાવવાની તાકીદ કરતા કલેક્ટરશ્રીએ કાર્યક્રમનું minute to minute rehearsal, parking વ્યવસ્થા, ડાયસ પ્લાન, એનાઉન્સર, મહાનુભાવ આગમન સંબંધિત વ્યવસ્થાઓ વગેરે મુદ્દે જિલ્લા અધિકારીઓની ઝીણવટભરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી આર.એમ. ડામોર કાર્યક્રમના સ્થળે દરેક અધિકારી કર્મચારીઓને ઉપસ્થિત રહેવા જણાવ્યું હતું. આ સાથે જ દરેક સરકારી કચેરીઓ સ્વચ્છ અને સુશોભિત કરવા જણાવ્યું હતું. બેઠકની કાર્યવાહી સંભાળતા પ્રાંત અધિકારી શ્રી પ્રિતેશ પટેલ વિભાગવાર કામગીરી સંદર્ભે જિલ્લા અધિકારીઓને માર્ગદર્શિત કર્યા હતા. પ્રજાસત્તાક પર્વની આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણિયા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હિરલ પટેલ, મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સહિત જિલ્લા અધિકારીઓએ ઉપસ્થિત રહી ચર્ચામાં ભાગ લીધો હતો. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુળે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.